હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે કૂણી કાકડીનું શાક બનાવશું. તો કૂણી કાકડીનું શાક બનાવવા માટે આપણે આ કાકડી લીધી હતી, એકદમ સરસ બીવાળી, ઓછા બી હોય, ઝીણા બી હોય એવી લેવાની. તો આપણે 250 ગ્રામ કાકડી લીધી છે. અડધી ચમચી આપણે જીરું લીધું છે. લસણની કળીઓ આ રીતે આપણે લાંબી લાંબી સુધારી લીધી, 7-8 લસણની કળી છે. થોડીક આપણે હિંગ લીધી અને હળદર લીધી છે થોડીક. આપણે અડધી ચમચી આપણે ધાણા જીરું લીધું, 1 ચમચી લાલ મરચું લીધું, સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે અને આપણે 1 ટમેટું સુધારી લીધું અને ધાણા લીધા છે અને તેલ લીધું છે. તો ગેસ આપણે ચાલુ કરશું. તો આપણે એક કડાઈ માંડશું, એમાં આપણે તેલ નાખશું. 1 ચમચા જેટલું આપણે આમાં તેલ નાખશું. તેલને ગરમ થવા દેવું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે આમાં જીરું નાખી દેવું અને લસણ નાખી દેવું અને હિંગ આપણે નાખી દેવું આમાં. હવે આપણે આમાં કાકડી નાખી દેવું. આપણે પાણી નથી લીધું કે કેમ કે કાકડી પાણીવાળી જ હોય. અને આપણે ઘડીક તેલમાં સડવા દેવાની છે. એકાદી 2 મિનિટ આપણે તેલમાં સડવા દઈને પછી આપણે આમાં મરચું ને એવું નાખશું. જો એકદમ સરસ આપણે 2 મિનિટ જેવું થઈ ગયું છે, તો અસલ થઈ ગયા છે આપણે કાકડી. તો હવે આપણે એમાં હળદર નાખી દેવું, સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું નાખી દેવું. આપણે લાઇટ વહી ગઈ છે. ધાણા જીરું નાખી દેવું અને લાલ મરચું નાખી દેવું.
હવે આપણે આમાં ટમેટાં નાખી દેવું, એટલે આપણો જે મસાલો છે ને એ દાજે નહીં, ખાટું મીઠું શાક સરસ બને. અને લીલા ધાણા થોડાક નાખી દેવું, થોડાક આપણે ઉપરથી નાખીશું. હવે આપણે આને 2-3 મિનિટ સડવા દેવાનું છે ધીમા ગેસે. જુઓ, આપણે 2-3 મિનિટ પાછું સડવા દીધું હતું તો એકદમ મસ્ત બની ગયું છે. તો હવે આપણે આને અને સડી સરસ ગયું છે. આપણે જુઓ, થોડુંક આપણે ટમેટાવાળું રહ રહતું રાખશું. તો હવે આપણે ગેસ બંધ કરી દેવું, થોડાક લીલા ધાણા નાખી દેવું. હવે આપણે નીચે ઉતારી લેવું. આપણે એક વાટકો બોલ લીધો છે, એમાં આપણે સર્વ કરી લેવું. તો કાકડીનું શાક એ સરસ બને છે, તમે એકવાર જરૂર ટ્રાય કરજો. ટમેટું ને આપણે બધું નાખીએ એટલે ખાટું મીઠું એકદમ સરસ લાગે છે. ધાણા નાખી દેવું. તો તૈયાર છે આપણે કૂણી કાકડીનું શાક. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું કૂણી કાકડીનું શાક.